દુકાન બહાર સૂતેલા એક વૃદ્ધ ઉપર કાર ફરી વળતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. AHEMEDABAD રહેતો પરિવાર રાત્રે કારમાં નીકળ્યો હતો અને ઉનાથી દીવ તરફ જતા હતા, ત્યારે શિવાજી પાર્કની સામેના ભાગે ખાઉગલી પાસે મુખ્ય રસ્તા પર કોઈ વાહનને બચાવવા જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સીધી નાઘેર પાઉંભાજીની દુકાનમાં કાર ઘૂસી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ દુકાન બહારના ભાગે દિનેશભાઈ ગાંધી નામના વૃદ્ધ અસ્થિર મગજના સૂતા હતા. તેમની ઉપર કાર ફરી વળતા લોહીલુહાણ હાલતમાં તેમનું ઘટના સ્થળે મોત થયું હતું. આ અકસ્માતની ઘટનામાં દુકાનનું શટર, કાચ, ટેબલો તેમજ દુકાનના દિવાલની પિલોરમાં ભારે નુકસાન થયું હતું. તેમજ દુકાનની બહાર એક બાઇક પાર્ક કરેલ તેનો પણ કચ્ચરઘાણ વળી ગયો હતો. આ કારમાં એક પરિવારના બાળકો સહિત ચાર જેટલા વ્યક્તિઓ સવાર હતા. કાર આટલી બધી સ્પીડમાં હોય જેથી અકસ્માત થતાં કારની અંદર એર બ્રેક પણ ખુલી ગયા હતા. કારમાં બેઠેલા ચાર વ્યક્તિની એકમાંથી બાળક મિહિરભાઈ કપિલભાઈ રહેવાસી AHEMEDABADને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે અન્ય વ્યક્તિઓને નાની મોટી ઈજા થતાં ઇમરજન્સી એકસો આઠ એમ્બ્યુલન્સમાં ઉના ખાનગી હોસ્પિટલે ખસેડાયા હતા. અકસ્માત સર્જાતા રસ્તા પર પસાર થતા વાહન ચાલકો તેમજ આજુબાજુના લોકો એકઠા થઈ ગયા હતા અને રસ્તા ઉપર ટ્રાફિક સર્જાયો હતો, જેથી પોલીસ પણ દોડી આવી હતી. કારના આગળનો બોનેટનો ભાગ બુકડો બોલી ગયો હતો. અકસ્માતની જાણ નાઘેર પાઉંભાજી દુકાન માલિક બિપિનભાઈ છગનભાઈ બાંભણિયાને થતાં તાત્કાલિક દોડી ગયા હતા. AHEMEDABADનો પરિવાર હોય કારમાં આગળના ભાગે ગવર્મેન્ટ ઓફ GUJARATનું બોર્ડ લાગ્યું છે, તેમજ પાછળના ભાગે કાચમાં ડોક્ટરનો સિમ્બોલ મારેલો છે. આ અકસ્માતમાં વૃદ્ધનું મોત નિપજતા તેમના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલે ખસેડાયા છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.